નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ચંદીગઢ ખાતે નેશનલ સીપી ટાઈકવોન્ડો ચેમ્પિયનશિપમાં સંઘપ્રદેશ દાદરા અને નગર હવેલી અને દમણ અને દીવના દિવ્યાંગ રમતવીરોએ ઐતિહાસિક સિદ્ધિ મેળવી. સંઘપ્રદેશના સેરેબ્રલ પાલ્સી દિવ્યાંગ રમતવીરો માટે દિવ્યાંગ sports and welfare of Dadra Nagar Haveli and Daman and Diu association દ્વારા ચંદીગઢ ખાતે નેશનલ સીપી ટાઈકવોન્ડો ચેમ્પિયનશિપ તારીખ અઠ્યાવીસથી એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસમાં ચાર રમતવીરો અને બે કોચે ભાગ લીધો હતો. જેમાં પૂજા રાણે સિલ્વર, શ્રીમંત બાલ ગોલ્ડ, પ્રિતેશ પટેલે ગોલ્ડ અને મિહિર દિવાકર ગોલ્ડ મેડલ મેળવી ઐતિહાસિક સિદ્ધિ મેળવી હતી અને સમગ્ર સંઘ પ્રદેશનું ગૌરવ વધાર્યું હતું. આ સમગ્ર ચેમ્પિયનશિપનું આયોજન cerebral palsy sports federation of India દ્વારા કરવામાં આવ્યું હતું. જેમાં સમગ્ર ભારતમાંથી ચૌદ રાજ્યોએ ભાગ લીધો હતો. જેમાં પ્રથમવાર સંઘ પ્રદેશના દિવ્યાંગ રમતવીરોએ ભાગ લીધો હતો અને તમામ રમતવીરોએ મેડલ મેળવી ઐતિહાસિક સિદ્ધિ મેળવી હતી. આ ચેમ્પિયનશિપમાં સંસ્થાના ડાયરેક્ટર એટ સેક્રેટરી નેહાબેન ચૌહાણ તથા પ્રેસિડેન્ટની તાલીમ અને માર્ગદર્શન હેઠળ દિવ્યાંગ રમત રમતવીરોએ ભાગ લઈ સંઘ પ્રદેશનું નામ રોશન કર્યું હતું. જેમાં સંસ્થાના સભ્ય કીર્તિભાઈ ભાનુશાલીનો સહયોગ સાંપડ્યો હતો. અશ્વિન ભાવર, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, સેલવાસ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.